સુરતમાં કેનાલ રોડ પર આવેલા લક્ષ્મીનારાયણ ફાર્મ ખાતે ભવ્ય શાકોત્સવ યોજાયો હતો. છવ્વીસ જાન્યુઆરીના ધર્મકુળ આશ્રિત સત્સંગ સમાજ દ્વારા યોજાયેલા શાકોત્સવમાં એક લાખ ભક્તોએ પ્રસાદનો લાભ લીધો હતો. આ શાકોત્સવમાં બાર હજાર કિલો બાજરીના લોટના એક લાખ રોટલા બનાવવામાં આવ્યા હતા. વીસ હજાર કિલો શાક સાથે દસ હજાર કિલો ખીચડી પણ બનાવવામાં આવી હતી. શાકોત્સવમાં એક લાખ ભક્તોએ પ્રસાદનો લાભ લીધો. ધર્મકુળ આશ્રિત સત્સંગ સમાજ દ્વારા આચાર્ય શ્રી એક હજાર આઠ અજેન્દ્ર પ્રસાદજી મહારાજની આજ્ઞાથી પૂજ્ય લાલજી શ્રી એકસો આઠ નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની નિશ્રામાં લક્ષ્મીનારાયણ ફાર્મ શાયોના પ્લાઝા પાસે પૂણા કેનાલ રોડ ખાતે શાકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લાખોની સંખ્યામાં ભક્તોએ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. શાકોત્સવની પૂર્વ સંધ્યાએ ભક્તો દ્વારા તૈયારીઓ પૂર્ણ કરાઈ હતી, જેમાં બે હજારથી વધુ સ્વયંસેવકોએ વ્યવસ્થા સંભાળી હતી. આ શાકોત્સવમાં હજારોની સંખ્યામાં શાકભાજીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ સાથે જ હજારો કિલો લોટનો પણ ઉપયોગ કરાયો હતો. એસપી સ્વામીએ જણાવ્યું હતું કે જે રીતે આજે દેશમાં મહાકુંભ યોજાઈ રહ્યો છે તેમ મહી સુરતમાં શાકોત્સવ યોજાયો છે. શાકોત્સવમાં વીસ હજાર કિલો રીંગણા અને તેટલી જ માત્રામાં બીજા મસાલા ઉમેરાયા છે. સાથે સાથે બાર હજાર કિલો બાજરાના લોટના લગભગ એક લાખ રોટલા તૈયાર કરાયા છે. સાથે દસ હજાર કિલો ખીચડી, ત્રણ હજાર કિલો ટામેટા, પાંચસો કિલો કોબી, બસો કિલો વટાણા, બસો કિલો ફ્લાવર અને સો કિલો ગાજર લાવવામાં આવ્યા હતા. શાક, રોટલા, ખીચડી વગેરે બનાવવા માટે દસ ચૂલા તૈયાર કરાયા હતા, જેમાં એક હજાર મણ લાકડાનો ઉપયોગ થયો હતો. એક લાખ ભક્તોએ ભોજન પ્રસાદ લીધો હતો.